નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21/06/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2800થી 3700 રૂપિયા, સિંગદાણા 1350થી 2050 રૂપિયા, રાયડો 800થી 1100 રૂપિયા, એરંડા 1100થી 1300 રૂપિયા, ચણા 901થી 1091 રૂપિયા, અડદ 1100થી 1311 રૂપિયા, તુવેર 1000થી 1290 રૂપિયા, ધાણા 901થી 1341 રૂપિયા, સોયાબીન 750થી 836 રૂપિયા, લસણ 415થી 1206 રૂપિયા, ડુંગળી 76થી 226 રૂપિયા, તલ સફેદ 1250થી 2221 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 510 રૂપિયા, ઘઉં લોકવન 485થી 510 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1251 રૂપિયા, મગફળી 731થી 1191 રૂપિયા, કપાસ 796થી 1616 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.